સુરતના ઇચ્છાપુર પોલીસ સ્ટેશનના ખૂનના ગુનાનો ભેદ ઉકેલી ખૂન કરનાર આરોપી આકાશ ઉર્ફે રાઠોડને પકડી સર્વેલન્સ પોલીસ સુરતના ગઈ તારીખ હત્યાનો ઉકેલતી પોલીસ રાઠોડ દ્વારા મૃતક રોહિત કંચન રાઠોડ ઉંમર વર્ષ અઢાર તેનું હત્યા કરાઈ હતી જેમાં સિવિલ ટેલિફોનિક વરતીના આધારે કોલ મળતા ઇચ્છાપુર પોલીસ હતી જેમાં પીએમ કરતા પોલીસને શ્રાણ થઈ કે મૃતક ગળું દબાવવાના કારણે મોત થયું છે જેમાં ઇચ્છાપુર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પરમાર સાહેબશીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી જાડેજા સાહેબ શ્રી નાવ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યા ઉપર હાજર માણસોની પૂછપરછ કરી મરણના સાથે નજીવી બાબતે ઝઘડા દરમિયાન રોહિતનો ગળો દુબાવી ખૂન કરનાર આરોપી આકાશ આકાશોફે દઢી મહેશભાઈ રાઠોડ ઉમર વર્ષ વીસ રહે મહાદેવનગર કોલોની હરિચંપાની વાડી પાછળ અડાચણ સુરત નાવને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છ